વંદે ભારત ટ્રેન ની શરૂઆત અને આજે દેશના ના પ્રધાનમંત્રી આજે નરેન્દ્રભાઈ મોદી ના આજે શરૂઆત થવાની છે ત્યારે દેશના પ્રધાનમંત્રી આજે નરેન્દ્રભાઈ મોદી અને સાથે સાથે અમારા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવજી નો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ નો ખુબ ખૂબ આભાર ખાસ કરીને જ્યારે ની વાત આવતી હોય ત્યારે જયારે મેં પ્રશ્ન પૂછ્યો હતો રેલવે મંત્રી શ્રી આ વિસ્તારના વિકાસ માટે આ વિસ્તારની કનેક્ટિવિટી ત્યારે એમણે પણ કહ્યું હતું કે સોમનાથે આપણું પ્રથમ જ્યોતિર્લિંગ અને પ્રવા યાત્રાનું ખૂબ સોમનાથમાં આવતા હોય તો એમની કનેક્ટિવિટીમાં અને રેલવે સુવિધાઓમાં વધારેમાં વધારે વધારો કેમ થાય એવા અમારા પ્રયત્ન રહેશે આપણું એકસો પચાસ કરોડથી પણ વધારે ખર્ચના સાથે નવું સોમનાથનું રેલવે સ્ટેશન બનાવી રહ્યા છે અને એ રેલવે સ્ટેશનની ડિઝાઇન છે એ આપણા સોમનાથ મંદિરના આદેહૂપ થાય એવા એમના પ્રયત્ન છે અને સાથે સાથે આ વિસ્તારની કનેક્ટિવિટી વધે એટલા માટે અશ્વિની વૈષ્ણવજીએ પણ ખાતરી આપી છે ને એમની શરૂઆત આજે વંદે ભારતથી થઈ ચૂકી છે રાજેશભાઈ અંતિમ સવાલ આ સુવિધાઓમાં તો વધારો થાય છે પરંતુ અઢી વર્ષથી શહેરમાં ફરી ઓવરબ્રિજ રીતના કામ ચાલી રહ્યા છે જે ગોકડ ગાય ની ચાલે છે તે માટે કેવા પ્રયત્ન હાથ ધરાશે ખાસ કરીને એમનો મારે આજે ડીઆરએમ જોડે અને વાત થઈ છે એમને વહેલી તકે કામ પૂર્ણ થાય અને એમનું સુપરવિઝન પણ ખાસ કરીને કોઈ ચોક્કસ વ્યક્તિ ના આપે અને સમય મર્યાદામાં એ કામ બંને બ્રિજો ના પૂરા થાય એવી આજે જ મારે ચર્ચા થઈ છે

न सिपे न પછી આજે જે વંદે ભારત ટ્રેન નું ઉદઘાટન છે એમાં વેરાવળ સ્ટેશન આવી ગયા છીએ અને આજે અમે ત્રીસ વંદે ભારત